નમસ્કાર, જય શ્રી કૃષ્ણ મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલમાં. એક રાજપુર નામનું ગામ હોય છે, પણ ત્યાં કોઈ રાજ કરતું નથી, બધા દુઃખી જ હોય છે. એમાંથી એક ખેડૂત તો એટલો બધો દુઃખી હોય છે કે ના પૂછો વાત. એ ખેડૂતનું નામ ભૈરવ હોય છે અને હકીકતમાં પણ એ ભૈરવ જેવો જ હોય છે. ગુસ્સો તો એના માથા પર જ નાચતો હોય છે. દરેક દિવસે એક પણ દિવસ એવો નહીં હોય કે એને ગુસ્સો ના આવ્યો હોય. ભૈરવને બાળકોથી પણ સમસ્યા, પોતાની પત્નીથી પણ સમસ્યા, વારે ઘડીએ વધારે વરસાદ થાય ત્યાં પાક નિષ્ફળ જાય અને વરસાદ ના પડે તે દિવસે પણ પાક નિષ્ફળ જાય ત્યારે એની પણ સમસ્યા. લાગતું હતું એ સમસ્યાઓથી ઘેરાઈ ગયો છે, કશો રસ્તો નથી બચ્યો એવું લાગતું હતું. ભૈરવે સમસ્યાના સમાધાન માટે બ્રાહ્મણને બોલાવી પૂજા કરાવી, હવન કરાવ્યો, પણ થોડા સમય સુધી બધું સારું રહ્યું, પછી બધું એવું ને એવું. ગુસ્સો તો સાતમા આસમાને જ રહેતો. હવે થયું એવું કે ભૈરવના નજીકના લોકોએ એને Gautam Buddha પાસે જવાની સલાહ આપી અને કીધું, એ તારી સમસ્યાનું સમાધાન જરૂરથી કરશે. એનું મન નહોતું તો પણ ધક્કો મારીને બહાર કાઢ્યો અને એટલું બધું સમજાવ્યું કે એને જવું જ પડ્યું. Gautam Buddha નો આશ્રમ એના ગામથી ખૂબ જ દૂર હતો. બે દિવસ તો લાગી જ ગયા પગપાળા જતા જતા. આખરે ભૈરવ Gautam Buddha ના આશ્રમે પહોંચી ગયો અને મળ્યા પછી પોતાની સમસ્યાઓનો વરસાદ કરી દીધો. ભૈરવે Gautam Buddha ને કહેતા કહ્યું કે મને સંતાનોથી સમસ્યા છે, પત્નીથી પણ સમસ્યા છે અને ઉપરથી આ વરસાદથી પણ સમસ્યા છે. આવે ત્યારે વધારે આવે ત્યારે પાક નિષ્ફળ જાય છે, ના આવે ત્યારે પણ પાક નિષ્ફળ જાય છે. હવે કરવું તો શું કરવું એ જ સમજ નથી પડતી. બુદ્ધ ચૂપચાપ ભૈરવની વાત સાંભળે છે. થોડા સમય પછી ભૈરવ પણ ચૂપ થઈ જાય છે. એક સમય પછી સન્નાટો છવાઈ જાય છે. ભૈરવ કહે છે, હે પ્રભુ, કશુંક તો બોલો, ક્યારનો હું જ બોલ્યા કરું છું. એક તો આટલું દૂર આવ્યો છું તમને મળવા માટે, મારી સમસ્યાનું સમાધાન કરવા માટે, એ પણ મને ધક્કો મારીને તમારી જોડે મોકલવામાં આવ્યો છે. બધું બોલી છે ભૈરવ. પછી ભૈરવ કહે છે, મારી પાસે તમારી સમસ્યાનું કોઈ સમાધાન નથી. ભૈરવ કહે, મને તો એવું કહેવામાં આવ્યું હતું કે તમારી જોડે જ છે મારું સમસ્યાનું સમાધાન. જો તમારી જોડે ના હોય તો પેલા બ્રાહ્મણ સારા હતા, એમને સમસ્યાના સમાધાન માટે પૂજા હવન તો કરાવ્યા હતા. બુદ્ધ કહે, તો શું થયું, તમારી સમસ્યાનું સમાધાન આજીવન થયું કે નહીં? ભૈરવ કહે, ના, થોડા સમય સુધી અસર રહી, પછી જે હતું એનું એ જ. બુદ્ધ કહે, આ સમસ્યા તો આજીવન રહેવાની, આનો કોઈ આજીવન ઈલાજ નથી. હા, મારી પાસે તારી સો સમસ્યાનો ઈલાજ નથી, પણ એકસો એકમી સમસ્યાનો ઈલાજ છે. ભૈરવ કહે, કઈ પ્રભુ, આ એકસો એકમી સમસ્યા કઈ છે? બુદ્ધ, જો તું જ્યારે એમ માની લઈશ કે મને કોઈ સમસ્યા જ નથી ત્યારે તારી સમસ્યા ઓછી થતી જશે.
ધીરે ધીરે તને લાગવા લાગશે કે મને કોઈ સમસ્યા જ નથી. ત્યારે તને ખરેખર સમસ્યા નહીં હોય. બોધ: હંમેશા જીવનમાં નકારાત્મક ઉર્જાને બહાર રાખો અને સકારાત્મક ઉર્જાને અંદર ભરો. હંમેશા ખુશ રહેશો. જીવનમાં બધાને કોઈને કોઈ સમસ્યા છે, એનાથી કોઈ છૂટી શક્યું નથી. ચાહે એ ગરીબ હોય કે અમીર હોય, સંસારી હોય કે સંન્યાસી હોય, બધાને કોઈને કોઈ સમસ્યા છે. પણ અમુક લોકો સમસ્યાથી ભાગે છે તો અમુક લોકો સમસ્યાથી લડે છે. જે સમસ્યાનો સામનો કરવાની પહેલ દાખવે છે એ જ સુખી રહી શકે છે. સમસ્યા જડમૂળથી કાઢી નથી શકાતી, પણ ઓછી જરૂર કરી શકાય છે.